હાલો મિત્રો, કેમ છો? જય કષ્ટ ભંજન દેવ, જય સ્વામિનારાયણ. સવાર સવારમાં હું આવી ગયો ટેરેસ ઉપર પાણી નાખવા અને આજનું વાતાવરણ જો આમ દુખર બહુ છે. અત્યારનું વાતાવરણ તમે જોયું હશે, આ બધું મસ્ત વાતાવરણ છે, એકદમ બધી રીતે સારું છે. જુઓ, તડકો બડકો પણ આમ મજામાં છે. એટલે હવે આપણે પાણી નામી દઈએ ઝાડવાને, આપણે એ કામ કરીએ. હાલો મિત્રો, જ્યાં આપણા હાથમાં ટબ છે ને અત્યારમાં પાણી નામી દીધું ઝાડવાને અને આ ચકલા ને બગલા અત્યારમાં જામમાં છે ને હવે થોડી વારમાં જઈએ આપણે દુકાને. ચાલો મિત્રો, અત્યારે હું આવી ગયો પાર્કિંગમાં અને હવે દુકાને જવાની શરૂઆત કરી દઈ, એટલે દુકાને નીકળીએ થોડી વારમાં. ચાલો. દુકાન લગાડી રહ્યા છે, દુકાને પહોંચી ગયા અને હવે થોડીક વાર થોડુંક કામ છે એટલે હવે બહાર જઈએ છે. બહાર જઈને પછી પાછા મળીએ આપણે, આગળનું કામ ચાલુ થશે. ચાલો, હું આવી ગયો અહીંયા જડિયા પાછા અને ગાડી મૂકી દીધી ને અહીં જાય દુકાને ડાયરેક્ટ. પતી ગયો ને હું આવી ગયો દુકાને. હવે દુકાને પણ હજી ઘણું કામ પડ્યું છે એટલે દુકાન કામ કરીએ અત્યારમાં. બાજુ માવસી વેચે છે હવે આ.
ખીજાણી પોરાને ખીજાણી કે આમથી આમ કેમ કરે એ એમ એમને મારા મરાઠી ભાષામાં બોલતા આપણને ખબર ન પડે એવું છે. પણ મારે જે પાછળ જો પસાર, એટલે પસારો આવડી લઈ પછી આપણે આગળ જઈએ. પસારો બધો માંડ માંડ ક્લીન થઈ ગયો, કેમ કે જો બધું અત્યારે બહુ લોસ થઈ ગયો હતો, એટલે પછી ઠેલ્યું પણ બધે કમ્પ્લીટ કરી નાખી. આવું પસારો હતો તો થઈ ગઈ ક્લીન એકદમ મસ્ત, એટલે વાંધો નહીં, રેડી. અને થોડી વારમાં નીકળીએ ઘરે. અત્યારે ફોનની મેન બજાર છે, એટલે અહીંયા ફોન પણ બ્લુટૂથ બધું માઇક બાઇક વગેરે બધી મળે. અહીંયા અત્યારે આવી ગયા. જો આ બજાર છે. મળ્યું નહીં અને પછી આવી ગયા અત્યારે ઓલી કપડાવાળી બજારમાં. મને નથી ખબર બજારનું નામ છે, પણ અહીંયા આવી ગયા અત્યારે. જો આમાં વસ્તુ એક લેવાનું છે. અહીંયા અમારી પાસે જલારામ મંદિર, આ જો આ બધું આ વડલો જલારામ મંદિર અહીંયા નાસિકમાં પણ. ગાડી આવી ગઈ છે જે એમ વાટ જઈને ઊભા હતા એ. આ જો પાછળ ટેમ્પો આવ્યો એ, કેમ કે એમાં એને ભાઈને થોડુંક કામ હતું એટલે દેવાનું હતું. અને પછી જવાનું આપણે ઘરે. અને ઈવડે હવે નીકળે છે, જો નીકળી ગયા છે. અને આપણે જાવી ઘરે જમવા. ચાલો ઘરે પહોંચ્યા. હવે ઘરે પહોંચીને હવે જમવાનું કર્યું. ગાડી મૂકી દીધી પાર્કિંગમાં અને હવે જમવાનું કર્યું. ચાલો કેમ છો? જમીન નીકળી ગયા બહાર, એટલે ઘરેથી જમીન નીકળ્યો ઉતરી જાય. થેલા મમ્મી હાથમાં પકડાઈ દીધા બધા, કેમ કે એક સિલાઈ કરવા જવાનું અને પછી ટિફિન હજી દુકાને લઈને જવાનું, એટલે જાવી એવું છે. હું આમ નીકળી રહ્યા હતા ને ટાયરમાં આવો ઓછી તો ટાયરમાં આવો ભરાવા આવ્યો અત્યારે જો. અરે મજાક નહીં કર રહા. બાજી કંઈક બોલે છે, શું કરે, ઈકડે ને બીગડે કરે.
कर दे फुली।
હા, હવે પર
मुझे कबूल, मैं तुझे
આવી ગયા ગમે એમ, પણ એ પંજાબ સમય મૂડમાં જ હોય ને એટલે હાલ ટેન્શન. પંચર કરવા મૂકી અને પાછળના ટાયરમાં પંચર પડી ગયું છે એવું છે. અને જો આ પાછળનું ટાયર કાઢી નાખીને પંચર કરવા ગયું છે અંદર ઓલા ભાઈ.
You said never let me go. You said never let me go.
જો હવે ચડાવવાની તૈયારી કરે છે. ટાયર થઈ ગયું છે રેડી. પાછળનું ટાયર પંચર હતું. મારે હતું કામ એટલે બહાર બજારમાં આવી ગયા હતા. ઓલું વોશિંગ મશીનનું જે કાપડ હતું ને, એટલે એ કવર એ સીવડાવવાનું હતું, એટલે બહાર બજારમાં, મેન બજારમાં આવ્યા. તમે જોવો અત્યારે. અમે આવી ગયા બીજી જગ્યાએ. તો અહીંયા પણ પૂછવાનું છે કે અહીંયા મળે છે કે નથી મળતું, એ જોઈએ અત્યારે. ચાલો. વર્લ્ડ પૂછે છે કે વોરંટી ને ગેરંટી ને એ બધી અત્યારે ચાલુ છે. જો આ બતાવે છે કે આવું છે વોશિંગ મશીન. તમે જો અત્યારે બતાવે.
एक नंबरला दाखव त्यांनी ते. हा. हाच आहे का? हा, हो जाएगा, हो जाएगा. वही तो बोला मैंने.
कितने किलो का आपका
आराम से बढ़ जाएगा.
તો મળી ગયું છે, આ લઈ લેવાનું છે, ફાઇનલ કર્યું છે. અને પછી હવે કવરનો વિચાર છે. કવર આ
सर, मैं क्या बोलता, आप में से एक लड़के को रुका दो ना, जिधर जाने का गाड़ी के साथ।
લઈ લીધું છે વોશિંગ મશીનનું એક સ્ટેરિંગ ને અને પડદો બે, એટલે એ થઈ ગયો. હવે આપણે નીકળીએ થોડી વારમાં. ચાલો.
आणि
उसको पता भी रहेगा किधर जाने का।
10 मिनिटं हो, 15-20 मिनिटं सांगा गाडीवाल्याला, 15-20.
ચાલો, આપણે લેવાઈ ગયું છે, હવે નીકળી ગયા બહાર અને હવે ડાયરેક્ટ જવી દુકાને.
કવર બવર બધું લેવાઈ ગયું, રેડી સ્ટેન્ડ બધે. હવે આપણે હાથમાં આપણે દુકાને પહોંચી ગયા ને આપણા હાથમાં આવી ગઈ ચા ગરમ ગરમ. હાલો મિત્રો, હવે આપણે દુકાન નથી આવડી, હવે દુકાન બંધ થઈ ગઈ છે એટલે હવે ઘરે જઈશું આપણે. ચાલો, કાલે મળીએ, બાય બાય.